રામ રટણ સાંજ સવારે, બીક પછી કોની અમારે. દુનિયા દો રંગી વાલા ફાવે એમ બોલે, દુનિયા દો રંગી વાલા ફાવે એમ બોલે.
આ દુનિયા દોરંગી વાલા ફાવે એમ બોલે.
ચિતડું ઠર્યું તારે દુવારે, બીક પછી કોની અમારે. હે વાલા ચિતડું ઠર્યું તારે દુવારે, બીક પછી કોની અમારે.
હે વાલા ચીતડું ધરું તારે દુવારે, બીક પછી કોની અમારે.
હે રામ રટણ સાંજ સવારે, બીક પછી કોની અમારે.
હે રામ રટણ સાંજ સવારે, બીક પછી કોની અમારે. હાલો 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 હાલો.
એ ભવરે સાગરમાં ભૂલો પડ્યો છું,
ભવરે સાગરમાં ભૂલો પડ્યો છું,
ભવરે સાગરમાં ભૂલો રે પડ્યો છું.
ભવરે સાગરમાં ભૂલો રે પડ્યો છું.
નાવડીને હાકો કિનારે, બીક પછી કોની અમારે.
આ રામ રટણ સાંજ સવારે, બીક પછી કોની અમારે.
એ વાલા નાવડીને હાકો કિનારે, બીક પછી કોની અમારે.
આ રામ રટણ સાંજ સવારે, બીક પછી કોની અમારે. હાલો ચેક, હાલો હાલો, હરિઓમ.
એ રોજ રોજ રામજીનું રટણ કરું છું,
રોજ રોજ રામજીનો રટન કરું છું.
રોજ રોજ રામજીનું રટણ કરું છું.
અરે રોજ રોજ રામજીનું રટન કરું છું.
આવી ઊભો તારે દુવારે, બીક પછી કોની અમારે.
આવી ઉભો તારે દુઆરે, બીક પછી કોની અમારે.
હે વાલા રામ રટણ સાંજ સવારે, બીક પછી કોની અમારે.
અરે હે રામ રટન સાંજ સવારે, બીક પછી.
એ તુલસીદાસ કહે ભજો સીતારામને,
હે તુલસીદાસ કહે ભજો સીતારામને.
તુલસીદાસ કહે ભજો સીતારામને.
તુલસીદાસ કહે ભજો સીતારામને.
હે વાલા જીવી રહ્યો તારે આધારે, બીક પછી કોની અમારે. હે વાલા જીવી રહ્યો તારે આધારે, બીક પછી કોની અમારે. એ રામ રટણ સાંજ સવારે, બીક પછી કોની અમારે.
હે રામ રટન સાંજ સવારે,
બોલે રામચંદ્ર ભગવાન કી.
ઇન્દ્ર ભગવાન. હાલો ઠીક, હાલો હાલો, હરિઓમ હરિઓમ.
સુંદર મજાની ભાવમય લીલા ભગવાનની. ચાર ફેરા ફરી લગ્ન વિધિ સંપન્ન કરી અને કેટલાય દિવસો સુધી જાન રોકાણી છે. આજ જનકપુરીની અંદર સૌને એમ જ છે કે પ્રભુ રોકાય, સીતાની વિદાય જ ન થાય. આવો ભાવ લઈ અને પ્રભુ રામ સીતાના સૌ દર્શન કરી રહ્યા છે. પોતાના ભાગ્યને આજ સફળ કરી રહ્યા છે. કારણ મનની અંદર વારંવાર વિચાર આવે કે સીતાજી સાસરે જાય, જનક મહારાજ તેડવા જાય, વળી પાછા રોકાય, વળી પ્રભુ રામ લક્ષ્મણ સાથે અહીં તેડવા આવે. વારંવાર આ પ્રભુના અમને દર્શન કરવા મળશે.
નિત નૂતન આદર અધિકાઈ, દિન પ્રતિ સહસ્ર બારી બહુનાઈ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
નિત નવનગર આનંદ ઉછાગુ, દશરથ ગવનો સોહાઈ નકાગુ.
ઓ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. સુંદર મજાના સૌ ભાવો લઈ અને આજ જનકપુરની અંદર આનંદ આનંદ કરી રહ્યા છે. અન્ય રામાયણમાં લખ્યું કે પ્રભુ એ જનકપુરની અંદર ક્યાં સુધી રોકાણા? દશરથ મહારાજ એક વર્ષ સુધી જાન રોકાણી. હવે એક વર્ષમાં કેટલાય ઉત્સવો આવ્યા હોય ને, રામનો જન્મદિવસ આવી ગયો અને રામના લગ્નનો દિવસ પણ ત્યાં જ ઉજવાનો. લગ્નનું એક વર્ષ પૂર્ણ થયું, જનક મહારાજ વિદાય આપતા જ નથી, કોઈને કોઈ બાનું બતાવી અને જાનને રોકે છે. હમણાં રોકાઈ જાઓ, હમણાં ન જવાય, હમણાં રોકાઈ જાઓ, હમણાં. આમ કરતા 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 એક વર્ષ કેમ પસાર થયું કોઈને ખબર ન પડી. કારણ કે નિત્ય પ્રભુ સીતારામના દર્શન કરે, જીવન ધન્ય બનાવે.
પણ એક વર્ષ થયું એટલે દશરથ મહારાજ કીધું કે હવે તો જવા દ્યો, તમે તાણ કરી કરી કરીને આખું વરહ પૂરું કરી નાખ્યું. કેટલો આનંદ હશે. એક રાત રોકાવી હોય ને જાનને તોય આપણને કઠણ પડે. તો બાર વાગે ને જાન વહી જાય પાછળ બધુંય ફેરો ઝેરો કરી લઈએ. એને બદલે એક વર્ષ સુધી પાછા એકલા નથી, આખું અવધ અને રાજા મહારાજાનું એ ધ્યાન રાખવું કઈ જેવી તેવી વાત. આપણી ઘરે પાંચ મહેમાન આવે ને અને એ જમાડવા પડે, એકાદ બે દી વાંધો નહીં, પણ ત્રણ દી રોકાય એટલે આપણે પૂછી કહું કેદી જવાના કે ને, કારણ કે આગળ ક્યાંક જવાનું છે ક્યાંય તમારે? આપણે ત્રણ દિવસે બરાબર ન હાચવે કી, એને બદલે એક એક વર્ષ સુધી.